બ્રેકિંગ પંચમહાલ. પંચમહાલમાં એકલી રહેતી મહિલાના ઘરે થઈ લૂંટ. શહેરાના ચલાલી ગામના ડીપી ફળિયામાં મોડી રાત્રે એકલી રહેતી મહિલાના ઘરે થઈ લૂંટ. રેખાબેન નટવરસિંહ બારિયાના ગળાના ભાગ પર છરો મૂકીને લૂંટારાઓએ લૂંટ કરી. તિજોરીમાં રહેલા 7 તોલા સોનું, 2 કિલો ચાંદી તેમજ રોકડ રકમની કરી લૂંટ. મહિલા રાત્રિએ ઘરે સૂતી હતી ત્યારે અજાણ્યા મહિલાએ દરવાજો ખોલાવીને ઘરમાં પ્રવેશી. લૂંટમાં પુરુષ અને મહિલા સહિત 7થી 10 લોકો હોવા સાથે લૂંટારી ગેંગ હિન્દી ભાષામાં કરી રહ્યા હતા વાતચીત. પીઆઈ અંકુર ચૌધરી સહિતના સ્ટાફે બનાવને ગંભીરતાથી લઈને હાથ ધરી તપાસ. પોલીસ દ્વારા આ વિસ્તારમાં દુકાનોમાં લાગેલા સીસીટીવી ફૂટેજ પણ તપાસ કરી રહ્યા છે. બનેલા બનાવને લઈને ગ્રામીણ વિસ્તારમાં ડરનો માહોલ. લૂંટારૂ ગેંગને વહેલી તકે પકડી પાડવામાં આવે તેવી ગ્રામજનોની માંગ. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
હું ચલાલી ગામની છું અને ડીપી ફળિયામાં રહું છું અને કોઈ હું એકલી ઊંઘી રહેલી અને બહારથી કોઈ દરવાજો ખડખડાયો તો હું જાણું કે મારો કોઈ રિશ્તેદાર છે એમ કરીને મેં ખોલ્યું તો એ લોકો અંદર આવી ગયા અને મને ધમકી આપી, છરો મૂક્યો ગળે અને ધમકી આપીને મને બધી વસ્તુ કઢાવી, દાગીના, સોનું કઢાવ્યું 7-8 તોલા અને 2 કિલો ચાંદી કઢાવી અને 5,000 રૂપિયા રોકડા.
પછી ચોરોએ શું કર્યું?
પછી ચોરોએ મને હાથ પકડીને એવું કહેતા કે उसको मार डालते हैं, छत पे लेके जाते.
ચોરો કઈ ભાષામાં વાત કરતા?
હિન્દીમાં બોલતા હતા, હિન્દીમાં બોલતા હતા. 6-7 માણસ હતા અને 3 લેડીઝ હતી.
શું નામ તમારું?
રેખાબેન.
હું ચલાલી ગામનો રહીશ છું. ડીપી ફળિયામાં રહીએ ચલાલી ગામમાં. અને અમારે ત્યાં રાત્રે મારા ભાઈને ત્યાં રાત્રે લગભગ 2થી 2:30ના ગાળામાં અજાણ્યા લગભગ 7 માણસોને 3 લેડીઝ અને ત્યાં મારી ભાભી એકલા જ હતા. મને બહાર ઠોક્યું, બોલાય કે કાકી કાકી બહાર ખોલો, એટલે બહાર ખોલ્યું. પછી એમને સીધા પકડી પાડ્યા. પકડીને સીધા એમને સરા ગળા પર મૂકી દીધો અને પછી મૂકીને કે જે તે હોય એ વસ્તુ આપી દે. એટલે પછી એમની પાસે જ બધું દાગીના હતા, 7 તોલા સોનું અને 2.5 કિલો ચાંદી હતી અને 5,000 રૂપિયા રોકડા હતા. આ બધું એ લઈ ગયા. અને પછી મારા મોટા ભાઈને ત્યાં ડોંગરને ઘાસ ભેગું કરેલું હતું 250 ગોહળી, અને મારે તો 2 ટ્રેક્ટર રાળ હતી મકાઈની, 2 જગ્યાએ વેતા મૂકી. એટલે અમે બધા પેલું ઓલવવા જ રહ્યા. ત્યાર પછી અમને આ ખબર પડી.
શું નામ તમારું?
મારું નામ વિક્રમસિંહ ભુરાભાઈ બારિયા.